રાજકોટમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાવવાનું કામ શરૂ કરવામાં આવતા લોકો દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, કારણ કે પ્રીપેઇડ મીટરમાં અન્ય કોઈ કંપનીનો ઓપ્શન આપવામાં ન આવ્યો હોવાથી લોકોને હેરાનગતિ વેઠવી પડી રહી છે. વધુમાં જણાવાયું કે વડોદરામાં એક વ્યક્તિએ 2000નું રિચાર્જ કરાવ્યું તો તે માત્ર 2 દિવસમાં જ પૂરું થઈ ગયું હતું. તે કેવી રીતે બની શકે? જો રાજકોટમાં પણ આવું થાય તો તેના માટે યોગ્ય કાર્યવાહી કરવા જણાવાયું છે.
આ મેઇન
પ્રીપેડ મીટરમાં અત્યારે જે આવ્યું છે એમાં પ્રીપેડ મીટરમાં અત્યારે ઓપ્શન એક જ છે, પીજીવીસીએલ. બીજા જ્યારે આપણે મોબાઈલને યુઝ કરીએ તો એમાં ત્રણ ચાર ઓપ્શન છે આપણી પાસે, આમાં ઓપ્શન નથી. તો સૌથી પહેલાં તો સરકારે કોઈ ઓપ્શન કાઢવા જોઈએ, જેમ કે ટોરેન્ટ છે, પછી પીજીવીસીએલ છે. એવી રીતે રાજકોટમાં બી ટોરેન્ટ લાવો તો આજે કોઈ કસ્ટમરને પીજીવીસીએલ નથી ફાવતું તો ટોરેન્ટમાં જઈ શકે. તો શું એની પાસે ઓપ્શન છે કે શું બેનિફિટ છે, શું એમાં શું હોય? બીજું કે સામાન્ય વર્ગ હોય એને આજે 2000નું રિચાર્જ કરવું, માંડ માંડ રોજ કમાઈને ખાતા હોય તો એ કઈ રીતે રિચાર્જ પોસિબલ થાય એમની રીતે? વડોદરામાં હમણાં રિસન્ટલી એવા મીડિયા દ્વારા ન્યૂઝ હતા કે ભાઈ એક જણાએ 2000નું રિચાર્જ કરાવ્યું છે, 3 દિવસમાં જ પૂરું થઈ ગયું ફક્ત, જ્યારે એનું મહિનાનું બિલ 2-2.5 હજાર આવતું હતું. તો એ કઈ રીતે એક્સપ્લેન થાય, જસ્ટિફાઈ કઈ રીતે થાય કે 3 દિવસમાં કઈ રીતે તમારું 2000 યુનિટ? આગામી સમયમાં અમે જાહેર નાગરિક તરીકે અને જાગૃત નાગરિક તરીકે બી અમે આ માટે લેટર લખશું કે આની માટે તમે કોઈ વિચારણા કરો. અધરવાઇઝ અહીંયા કલેક્ટરને રજૂઆત કરી શકીએ, અધરવાઇઝ ઉર્જા મંત્રીને રજૂઆત કરી શકીએ કે સીએમને. એટલાને અમે રજૂઆત કરવા માટે અમે વિચારીએ છીએ અને કરવાના બી છે આગળ.